અને આ બધા પાર્ટ્સ પડ્યા ને એને જોઈને તો એમ લાગે કે અહીંયા કને મેળો થવાનો હોય. નથી લાગતું તને? એમ જ લાગે મેળો થવાનો હોય. જ્યારે કાર્યક્રમ થશે ત્યારે સાચે મેળો જ હશે, કેમ કે એટલા બધા માણસો આવશે અને ખૂબ મજા આવશે. જો આપને મોઢામાં ક્યાંક તો ચાંદા પડ્યા હોય ને તો આપણે શું કરતા હોઈએ છીએ કે યા તો ટ્યુબ લગાવી ચાંદાની, યા તો પછી આપણે કોઈ પાનના ગલા ઉપર જઈને કાથો લઈ આવી. અગર આ બે સુવિધા ઉપલબ્ધ ના હોય તો પછી હું તમને ત્રીજી એડવાઇસ દઉં છું, એ છે આ નાળિયેર. નાળિયેરને ચાવીને જ્યાં ચાંદુ થયું હોય ત્યાં થોડીક વાર એને રાખવાનું અને ચાંદુ તમને એક બે દિવસમાં મટી જશે. આ ઉપાય જે છે એ મને કોઈ પાનના ગલાવાળાએ જ કીધું હતું, જે સારી રીતે વર્ક કરે છે. હું બી એ બી ટ્રાય કરું છું. હાલ હમણાં તો મને કોઈ એવા ચાંદા નથી થયા, પણ ઠીક છે, જ્યારે બી ચાંદા થાય ત્યારે આપે નાળિયેર બેસ્ટ ઉપાય છે. So hello, good morning and welcome back to my YouTube channel. બાકી એડવાઇસ દીધી એટલા માટે આ વિડીયોને એક લાઈક કરી દેજો. તો આ એક ચિત્ર રાઘવે મસ્ત બનાવ્યું હે, પણ આ રાઘવામાં ચાંદ હે કે આ પછી સૂરજ હે?
મેં ફોનમાંથી જોઈને કર્યું, એને ખાલી વ્હાઈટ જ રાખી હતું, મેં વ્હાઈટ જ રાખી હતું.
બાકી બહુ મસ્ત ચિત્ર બનાવ્યો. તો તમને ખબર હશે કે અહીં જેટલું બી ઘાસ હતું એ તો સાફ થઈ ગયું છે, પણ આ જે વેલા નીકળ્યા છે ને એમાં એક ચીબડું નીકળ્યું છે નાનું એવું. તમે જુઓ, હજુ કાચું છે, પાકી રહ્યું છે. એક અહીંયા છે ને એક અહીંયા છે. આ બહુ જલ્દી પાકી જશે. તો આ જે ચીબડા છે ને એની ભાઈ ખેતી ન થાય અને વરસાદની સિઝનમાં જ જોવા મળે. આનો જે ટેસ્ટ છે એ થોડોક શક્કરટેટી જેવો હોય. તો ગાઈસ, અમને લાગે છે કે અમારો જન્મ છે ને બીજાના છોકરા રમાડવા માટે જ થયો છે. આજે મારી પાસે છે નકુલભાઈની દીકરી, જેનું નામ છે ધ્રુવા. ધ્રુવા નહીં, દુર્વા ને? દુર્વા, સોરી. અને આની પાસે છે હર્ષદભાઈનો ચીચો, જેનું નામ છે ધ્રુવંશ. તો બસ અમે હવે છોકરા રમાડી. હાય કરો, હાય હાય કરો, હાય. તો આ એ જગ્યા છે જ્યાં આપણા સમાજનો કાર્યક્રમ થવાનો છે ને અહીંયા કને તમે જુઓ, કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, મતલબ ડોમ બંધાશે. અહીંયા મુખ્ય ડોમ આવશે અને બાકી તમે એ સાઈડ જોઈ શકો છો કે ડોમ બંધાવવાનું કામ ચાલુ છે. એક ડોમ ત્યાં કને આવશે. તો યા આ એરિયો છે જ્યાં આપણો સમાજનો કાર્યક્રમ થવાનો છે અને તૈયારી એકદમ જોરશોરથી ચાલુ છે. હા, યોગેશભાઈને ભાઈ ઠીક રહેશે, કેમ કે સામે જ ઘર છે. ઘરથી બસ કૂદીને આ દિવાલ કૂદવાની છે. દિવાલ કૂદશે એટલે સીધા પ્રોગ્રામમાં આવી જશે. બાકી આ જે ડોમ હશે, મુખ્ય ડોમ હે કે અથવા બીજો ડોમ હે કે એ બધા વોટરપ્રૂફ હશે, કેમ કે વરસાદની સિઝન હે, પાણી પડી શકે છે, એટલા માટે વોટરપ્રૂફ બનાવવામાં આવશે. તો આપણે એ જે ડોમ બને છે ને ત્યાં આપણે જઈને જોઈ કે કેટલું કામ થયું છે. તો જો આ છે સેકન્ડ ડોમ ને એની બી સાઇઝ તમે જુઓ ભાઈ, કેટલો મોટો ડોમ છે આ. ભલે આ તો બી આનાથી નાનું હશે, જે અહીંયા બનશે ને એનાથી તો બી આ નાનું હશે, પણ તેમ છતાં આની સાઇઝ બહુ મોટી છે. ને હાલ કામ ચાલુ છે, કારીગર લાગ્યા છે બધા. બાકી એક સાઈડમાં નાનો એવો ડોમ બનાવવામાં આવ્યો છે. આ શું કામ માટે છે આપને હજુ ખબર નથી. શાયદ એમના સ્ટે માટે હશે યા તો પછી જનરેટર રૂમ કે એવું તો કંઈક બનશે અહીંયા. તમે જો ભાઈ, માથેના જેટલા બી પેનલ છે ને એ ભાઈ આ ક્રેનથી ઉપર કરવામાં આવે છે, છે ને.
હાલાકી આપણા પ્રોગ્રામનો જે તારીખ છે એ તો 10 તારીખથી છે, તો મતલબ હજી આપણા પાસે કંઈક 16-17 દિવસ બાકી છે. પણ અગર વચ્ચે કોઈ દિવસે વરસાદ પડી જશે તો કામ બંધ થઈ શકે, એટલે હમણાંથી જ આ લોકો આ ડોમ બાંધવા લાગી ગયા છે. મારા ધ્રુવંશ અને ધ્રુવાનો તો ધ્રુવા નામ એવું હોય ને, હે નામ એવું હોય ને ભાઈ, જલ્દી જબાન ઉપર આવતું નથી. દુર્વાનો પહેલો કાર્યક્રમ હશે સમાજનો. અને આ બધા પાર્ટ્સ પડ્યા ને એને જોઈને તો એમ લાગે કે અહીંયા કને મેળો થવાનો હોય. નથી લાગતું તને? એમ જ લાગે મેળો થવાનો હોય. જ્યારે કાર્યક્રમ થશે ત્યારે સાચે મેળો જ હશે, કેમ કે એટલા બધા માણસો આવશે અને ખૂબ મજા આવશે. ટાટા, બાય બાય કરો, બાય બાય, આવજો. હે ટાટા ધ્રુવંશ, ટાટા. ન ખોલે હવે, લોક થઈ ગયો, નહીં ખોલે હવે. કોશિશ કર, બહાર આવવાની કોશિશ કર.
હાલો ધ્રુવંશ, હાલો. હાલો ધ્રુવંશ, હાલો.
એમ રોય, એમાં રોય.
હાલો એ.
દરવાજો તોડવાની કોશિશ કર. એ. નાટક જો નાટક.
હાલો એ. બાબા હાલી હાલો.
અહીં દાણા સાફ કરાવો અહીંયા, એ બરાબર હે. હોવે. તો ફરી પાછી એની નજર પડે એનાથી પહેલાં આપણે અહીંયાથી ભાગી જઈ, નહીં તો ફરી પાછો એ રોશે. રોતું તો નથી આમ, પણ ભેગો થશે. હાલો.
શું આવી ગયું?
તમારા પ્રશ્ન. તો ગાઈસ, આમાં છે પ્રશ્નો અને ટોટલ કેટલા પ્રશ્નો છે? 77 પ્રશ્નો છે ને? આ રહ્યા ને, જો ને.
101.
ઓ, 101 હે. હા, તો 101 પ્રશ્ન હે ને આ પ્રશ્ન એને પાકા કરવાના છે. તો તમને ખબર હશે તો રાઘવી હર રવિવારના બાળ કેન્દ્રમાં જાય છે અને હવે ત્યાં એક કોમ્પિટિશન છે. એકચ્યુઅલી આ 101 પ્રશ્ન આપવામાં આવ્યા છે, એ રેડી કરવાના છે. કેટલા પ્રશ્ન પૂછશે એ તો હવે એમને જ ખબર. બાકી કોમ્પિટિશનની તૈયારી હવે કરવાની છે અને થોડાક જ દિવસોમાં શાયદ આ
અને અધ્યાય છે ને એમાંથી ફરજિયાત એક ઓલો 15મા અધ્યાયનો એક શ્લોક તો ફરજિયાત આવડવો જોઈએ.
તને તો આવડે જ ને, તે કેટલા કર્યા રેડી?
બે થઈ ગયા મારા, ત્રીજો કરું છું.
તો વાંધો નથી. હે, બે થઈ ગયા છે. આમાંથી કેટલા પ્રશ્ન પૂછાશે?
આમાંથી ઘટા ઘટા બધા પૂછાઈ શકે.
આને બી નથી ખબર કેટલા પ્રશ્ન પૂછાશે, કેટલા મતલબ કેટલા પ્રશ્નની એક્ઝામ હશે.
એ ના કે એ અમને બધું ના કે ગઈ.
હા. હા, ઠીક છે.
થોડુંક તો સરપ્રાઈઝ રાખે ને.
ચલો હવે ઠીક છે, તમે રેડી કરો.
અને ટીમોના નામ પણ ને ઉમાકાંત રમતોમાં.
ટીમ પાડી એમ?
હમ.
તો હોઈ શકે કે ટીમ વાઇઝ ક્વેશ્ચન આન્સર થાય.
નો નો નો.
પર્સનલ.
એમની ગેમ્સ હોય ને, આપણે હમણાં જે ગેમ અમને રમાડેલા એમાં જે ગેમ હોય ને, હા, એના ટીમના નામ કહું છું.
અચ્છા.
એક હે એકલવ્ય, પછી
ભૂલી ગઈ.
શ્રવણ.
હા.
હજી એક કયું હતું, બાકીના નથી યાદ.
અર્જુન.
અર્જુન નતો. મમ્મીના ફોનમાં એ મેસેજ.
ઠીક છે, ચલો, તો હવે આશા છે કે તું આ કોમ્પિટિશન જીતીને આવીશ. હા.
મન મારું સિલેક્શન તો થવા દે પહેલા. ભૈયા, એક પ્રશ્ન પૂછું?
હા, પૂછા.
મને આવડે કોઈ. વામન અવતાર નારાયણનો કયામો અવતાર છે?
વામન અવતાર ચોથો અવતાર તો.
ઓપ્શન? ચોથો, પાંચમો કે છઠ્ઠો?
પાંચમો. યા, જો જરાક બાજુમાં જ હતો, મેં ચોથો કીધો. સો ઓકે ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. એન્ડ સુધી વિડીયો જોયો, અગર પસંદ આવતો હોય તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. ઘરે જાઓ, ઘરે.
ઘરે જા. હાલે કેમ રહ્યો?
જમ્પર પહેરાય પગમાં.